જય ભવાની, જય ભવાની, જય ભવાની, ભાજપ ભવાની, જય ભવાની, ભાજપ ભવાની, જય ભવાની, ભાજપ ભવાની, જય હિન્દ.
એક મિનિટ, બોલે દેત્રોજ માંડલ વિરમગામ. પહેલા એક થોડું છે ને ઠાકોર
સમાજના વડીલો, યુવાનો જે હાજરી આપી અને ક્ષત્રિય સમાજને આપણે આજથી જાહેર સમર્થન જાહેર કરીએ છીએ, એ બદલ અમારા તમામ ભાઈઓ સાથે મળી અને બૂથ બૂથ જોડે જઈ અને આ જે સમય ભાજપ સરકારને ભગાડવાનું કામ અમારા ઠાકોર સમાજ અને ક્ષત્રિય સમાજ જે સાથે મળી અને કરવાના છીએ. જય હિન્દ, જય ભારત.
અત્યારે આપણે રામદેવપીરના ઉપસ્થિતિમાં જ્યારે આ ઠાકોર સમાજની મિટિંગ, આ ક્ષત્રિય અસ્મિતા સંમેલનના ભાગરૂપે જ્યારે આપણે સૌ સાથે મળ્યા છે, ત્યારે આપણા વચ્ચે વિરમગામ વિસ્તારના, આપણા વિધાનસભા વિસ્તારના ઠાકોર સમાજના ઉપસ્થિત તમામે તમામ સમાજના આદરણીય વડીલો, આપણા મંડળથી પધારેલા જગતસિંહ, માન્ય રામાજી, જીવનજી, જયરામજી, બલદેવભાઈ, કલાજી, ગામના સરપંચશ્રી અને અહીંયા ઉપસ્થિત તમામે તમામ આદરણીય વડીલો અને બીજા મિત્રો, મારા અગાઉના વક્તાએ પણ ઘણી બધી વાત કરી. વાત રાજકીય ક્ષેત્રના કરતાં સામાજિક ક્ષેત્રની મુદ્દાની વાત છે. સંજોગો બધા ઠીક છે, અત્યારે હાલના સંજોગમાં ચૂંટણી ચાલી રહી છે, રાજકીય બાબતમાં લોકસભાની ચૂંટણી છે, પણ સાથે એ મતમાં ભારતીય જનતા પાર્ટીનો જે એ પાર્ટીને એવું હતું કે 400+ આપણે થઈ જઈએ, એ અનુસંધાને જે પ્રકારનો એ લોકોનો ઘમંડ હતો, ઘમંડના અનુસંધાને કયા સમાજની ગરિમા જાળવવી, કોની જાળવવી એ પણ ભાન ભૂલી ગયા. તમામ નેતાઓની આ પરિસ્થિતિ ઊભી થઈ છે. આ એક ક્ષત્રિય સમાજની અપમાન કરી, બહેન દીકરીનું અપમાન કરી એ વાત નથી, પરંતુ સમય આવે ધીમે ધીમે દરેક સમાજના, એક પણ સમાજ એવો નહીં જે સમાજનું આ ભારતીય જનતા પાર્ટી અપમાન ના કર્યું હોય. એક સમય એવો હતો તો તમે જોતા બીજા રાજ્યોમાં પણ ઘટનાઓ બની. પંજાબના બીજા આપણા જે ખેડૂતોના પ્રશ્નો લઈને દિલ્હી ગયા તો 700-800 ખેડૂતો પોતે મરી ગયા, તો પણ સરકારે કંઈ વાત સાંભળી નહીં. એટલે કહેવાનો મતલબ સરકાર એ ઘમંડમાં છે કે લોકોના પ્રશ્નો ઉપસ્થિત કરવા માટે, લોકોની નાની મોટી વાત હોય, સમાજની વાત હોય કે નાના મોટા વર્ગોની વાત હોય કે ગામડાના પોતાના નાના મોટા પ્રશ્નોની વાત હોય, ત્યારે સરકાર હંમેશા શું કરતી હોય? એટલા ઘમંડમાં છે કે જ્યારે એના ઇલેક્ટ્રોનિક મીડિયા કે મીડિયાના માધ્યમથી એટલો અત્યાચાર ગુજારે કે એનો અવાજ બુલંદ થવાની જગ્યાએ એનો અવાજ દબાઈ દેવામાં આવે, એના ઉપર શું મુશ્કેલી છે એ અવાજ સાંભળવામાં સરકાર પ્રયત્ન કરતી નથી. એના જ ભાગરૂપે એવો જ પ્રયત્ન ફરીથી લોકસભાના ઇલેક્શનના અનુસંધાને રૂપાલાજીએ કર્યો. આ રૂપાલાજી જ્યારે ક્ષત્રિયોના દીકરી બાબતમાં જ્યારે બોલ્યા ત્યારે એક અસ્મિતાનો પ્રશ્ન ઊભો થયો, એક વિરાસતનો પ્રશ્ન ઉપસ્થિત થયો. ત્યારે.
કરતું હોય, જે વ્યક્તિ જો દીકરીનું કે કોઈ બા બેનનું સન્માન ના કરી શકતા હોય, એના વિરુદ્ધમાં બોલતા હોય, કોઈ પણ સમાજનો દીકરા દીકરી હોય એના વિરુદ્ધમાં બોલી શકતા હોય, તો આ વ્યક્તિને તમે અમારી ગરિમા જાળવો, જે કરો જેના કારણે આ ટિકિટ રદ કરો. પરંતુ ભારતીય જનતા પાર્ટી સત્તા ઉપર હતી અને એ પ્રકારના જનૂનમાં હોય, એ પ્રકારના કરંટમાં હોય, એના પાવરમાં ઘમંડમાં જે છે કે એને એ પોતે વિચાર્યું કે આપણે કોઈ પૂછવાવાળું નથી. અને એ જ અનુસંધાને એમને ટિકિટ જેવી બાબતમાં પણ રૂપાલાજીને હટાયા નહીં અને એના ચેલેન્જ કરી, તમામ લોકોને ચેલેન્જ કર્યા, તમામ સમાજના લોકોને ચેલેન્જ કર્યા. અમે ધારીએ જ ઉમેદવાર, અમે ધારીએ જ અમે ઉમેદવાર તરીકે બનાવીને જીતાડી લાવીશું. આવી વાત આ ભારતીય જનતા પાર્ટીના લોકોએ કરી અને જેના કારણે સમગ્ર ગુજરાતમાં એક માહોલ બન્યો. ક્ષત્રિય સમાજની સાથે આજ તો જોતા આપણા વિસ્તારની અંદર પણ, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો પણ તમામ સમાજોની સાથે તમારા કોઈ વજનતા જો આપણા જુનિયર જે સિનિયર આગેવાનો વડીલો બેઠા જ છે, ઠાકોર સમાજ બાળોતજીના ચોપડે પણ જોતા હશો તમે, એ આપણે ક્ષત્રિય જ છીએ અને દરબાર સમાજ પણ સ્વીકારે અને આપણે પણ સ્વીકારીએ કે આપણી વિરાસતને ભૂલવી ના જોઈએ. આપણા આદરણીય વડીલો તો અહીંયા બેઠા છે, યુવાન મિત્રો ક્યાંક ને ક્યાંક આ વાત ભૂલી ગયા છે, ક્યાંક ને ક્યાંક શિક્ષણનો અભાવ છે, ક્યાંક રોજગારીના પ્રશ્નો છે અને જે ગરીબીના પ્રશ્નો આપણા સમાજમાં આવ્યા એમ ધીમે ધીમે આપણી ક્ષેત્રતાની જે વાત છે, આપણું જે ખુન્નસ હોવું જોઈએ, આપણામાં જે એમની વિરાસત હોવી જોઈએ, એ વાત ક્યાંક ને ક્યાંક આપણે ભૂલતા જઈએ છીએ. એટલે હું આપ સૌના સમાજને ખાસ વિનંતી કરું છું કે જ્યારે સમાજ અન્ય સમાજો આટલા પોતાના નાના મોટા જ્યારે પ્રશ્નો હોય, કોઈ વાત સમાજના સામે બોલવાનો પ્રયત્ન કરે ત્યારે જો આવી લડત આપતા હોય ત્યારે પણ આપણે બધા પણ જાગૃત થઈ આ સમાજના જે ક્ષત્રિય સમાજનું જે આંદોલન ચાલુ છે એની સાથે આપણે પણ સમર્થન કરવું જોઈએ. સરકારના સામે આપણે પણ ચેલેન્જ કરવી જોઈએ. ક્ષત્રિય તરીકે આપણો સમાજ પણ છે ત્યારે આપણે શા માટે બેસી રહીએ? હું તો સતત એ જ ચિંતા કરતો હતો કે ભાઈ આ આપણો મોટો ઠાકોર સમાજ અને આ સમાજને તમામ બાબતોના પ્રશ્નો હતા, બીજા સમાજના આગેવાનો આપણને સહકાર આપતા હોય ત્યારે આવો અગત્યનો મુદ્દો ચાલતો હોય, ક્ષત્રિયના વિરુદ્ધમાં ચાલતો હોય, સરકાર સતત ઝૂકતી ના હોય અને આપણે એને સપોર્ટ ના કરી શકીએ, મદદ ના કરી શકીએ. આપણો જ પ્રશ્ન કાલ ઉઠીને આપણા ઉપર આવશે ગમે તે વાત. તમે એક વાત સમજો કે આપણા દીકરા યુવાનો હોય, દરેક બાઇક હોય, ગાડી ઉપર જય માતાજી લખાઈને અને ક્ષેત્રના નિશાન, તલવારના નિશાન સાથે નીકળતા હોય. આ તમે પાઘડી મને પહેરાવી છે, ફેટો પહેરતા હોય, શું એમ છે નિશાન? આ ક્ષેત્રનું નિશાન છે. એનું સન્માન આપણે જે કરતા હોય એની સાથે સાથે આ એ વિરાસતને જાળવવાની પણ આપણા યુવાનોને તો આપણા બધાની જે છે ને એમની જવાબદારી બને. તમામ આગેવાનોને આપણે કહેજો, ચૂંટણીનો માહોલ છે, 7મી તારીખે એટલે કાલે પરમ દિવસે ચૂંટણી છે, છેલ્લો રાઉન્ડ છે આ. એવા તબક્કામાં ખાસ હું તમને એ વિનંતી કરું કે બનાસકાંઠા હોય, પાટણ હોય કે આપણે મહેસાણા હોય, ત્રણે ત્રણ જગ્યાએ બેઠકો ઉપર ઉમેદવાર કોણ છે? તો ઠાકોર ઉમેદવાર છે. એ ઠાકોરની તાકાત તમે ઉત્તર ગુજરાતના ઠાકોરની એકતા જે છે એ તમે જુઓ એના ઉપરથી તમે મીડિયામાં પણ જોતા હોય, સોશિયલ મીડિયામાં સતત ગેનીબેન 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 ચાલતું હશે. જ્યારે કાર્યક્રમ થાય ને 25-30 હજાર માણસો ભેગા થાય, 50, 100, 150 ટ્રેક્ટરો લોકો બેસીને આવે. એ જાગૃતતા અને જાગૃતતાના કારણે સરકારને ઝૂકવું પડે અને સરકાર ધારે કામ કરે છે, બીજા સમાજો પણ સાથે જોડાય છે. ઠાકોર સમાજ, ક્ષત્રિય સમાજ એવો તાકાતવાળો સમાજ છે કે તમે જો એક હોય તો નાના મોટા બીજા સમાજો હંમેશા માટે તમને સહકાર આપતા જ હોય કોમનામાં. કારણ કે તમે બીજા અન્ય સમાજોને જે વાત નાનો મોટો પ્રશ્ન હોય ને તો એ વાતના એ લોકોના પ્રશ્નો તમે ઊભા જતા હોય છો. તમે જરૂર પડે તો રાતે પણ એના ઘેર જઈને મદદ કરતા હોય. એટલે એ સમાજો ઉપર પણ આપણો કંઈક એહસાન છે, કંઈક સંબંધ હોય છે, જેના કારણે એ સમાજો આપણને સપોર્ટ કરતા હોય. ત્યારે પહેલી જ ફરજ આપણી એ આવે કે આપણે જાગૃત થવું પડે, જાગવું પડે, લોકો વચ્ચે જાગવું પડે, લોકો વચ્ચે જવું પડે. હવે તો સોશિયલ મીડિયાનો સમય છે, મોબાઈલનો સમય છે. તમે ખાલી દુરુપયોગ કર્યા કરતા બેઠા બેઠા 10 જણને ફોન કરો ને, અને આપણે અહીંયા બેઠા માણસો 50 માણસો ભેગા થયા, ફક્ત 10 10 જણને ફોન કરો તો 500.
બોલો રામા પીર કી જય.
ખુરશી આગળ કરો, ખુરશી આગળ કરો,
આજના શુભ પ્રસંગે
આગળ કરો, આગળ કરો, આગળ.
જ્યારે આવતી 7 તારીખે લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે જે એક રૂપાલાજીનું હળહળતું અને એક ક્ષત્રિય સમાજ માટે જે ટિપ્પણી કરી, એ ટિપ્પણીના અનુસંધાનમાં દેત્રોજ, વિરમગામ અને માંડલ ત્રણેય તાલુકાના ઠાકોર સમાજના આગેવાનો મળી અને ક્ષત્રિયોને એટલે આ એક પ્રશ્નને સમર્થન આપવા માટે આપણે અહીંયા આગળ બધા ભેગા થયા છીએ. જેમાં આપણા સમાજના આગેવાન શ્રી મનુજી, રામાજી, માંડલથી જગદીશજી, દેવનજી, જયરામજી અને તમામ ગામના આગેવાનો, વડીલો, યુવાન મિત્રો, તમામને અહીંયા આગળ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ કે અહીંયા ઉપસ્થિત આવા ટાઈમમાં થયા. હવે આ એક એવો પ્રસંગ છે કે આપણી લોકશાહીની અંદર સત્તાના મદમાં જે લોકો ભાન ભૂલી ગયા અને એમને વિચાર ના કર્યો કે ક્ષત્રિયો એટલે ખાલી દરબાર નથી, એમાં આપણે ઠાકોર પણ છીએ. અને એમને જે બેન બેટીનું જે અપમાન કરવાનો શબ્દ બોલ્યો એ બેન બેટી આપણી પણ છે, એમની એકલાની નથી. દીકરી એટલે બધાની દીકરી છે. તો આજે આપણે બધા સાથે મળી અને ભાજપ સરકારની શરૂઆતમાં રૂપાલાજીનું એકલું જ વ્યક્તિત્વ વિરોધ હતો, પણ જે સત્તાના મદની અંદર અભિમાનમાં જે રાચી રહ્યા છે એટલે હવે તમામે તમામ સમાજ એક થઈ અને ભાજપનો જે અહંકાર મોભે ચડી ગયો છે એ નીચે ઉતારવાનો સમય આવી ગયો છે. તો આપણે બધા ભેગા થઈ અને તમામ ક્ષત્રિયના સાથે રહીશું ને?
હા.
બધા સાથે રહીશું. આટલું બોલી મારી વાણીને વિરામ આપું છું. આગળના વક્તા આપણે જગદીશજી પણ આપણને આ બાબતે સમર્થન જાહેર કરશે. જય હિન્દ, જય ગુજરાત.
સમાજની દીકરીને કલંક લગાવવાની જે ટિપ્પણી કરી છે તે મુદ્દે આપણે બધા ભેગા થયા છીએ. અને ખાલી ક્ષત્રિય સમાજ એક દરબાર કે અન્ય સમાજ નહીં, આપણે ઠાકોર સમાજ પણ એક પેટા વિભાગમાં ક્ષત્રિય સમાજ તરીકે આવીએ છીએ. એટલે કહેવાનો મતલબ કે આપણે ક્ષત્રિય સમાજની દીકરીને સમર્થન કરવું જોઈએ અને હર હંમેશા આન બાન અને શાનથી આપણે સૌએ સમર્થન કરીશું. અને આ ચૂંટણી બહુમતીથી જે રૂપાલાજી નહીં એના પક્ષને, ભાજપ પક્ષને હરાવવા માટેના વધુને વધુ પ્રયત્ન કરીશું. અને જ્યારે જરૂર પડે ત્યારે આપણો સમાજ ક્ષત્રિય સમાજની સાથે રહેશે અને વધુમાં જ્યારે આંદોલન કરવાની જરૂર પડશે ત્યારે પણ ઠાકોર સમાજ, દરબાર સમાજની અને ક્ષત્રિય સમાજની હંમેશા સાથે છે અને રહેશે. અસ્તુ, જય હિન્દ, જય માતાજી, જય સંવિધાન.